હા, મારું ભીમપુર, હા.
એ મારના તો પીવને પાયો રે, મધરો દારૂડિયો મે કે છે. આ તારી દુકાન આઈ છે, જા દે મને. ખરેખર આ સરપંચ રે ચૂંટણી આવે ને એટલે એમ કે ઘેર રોડ લાવી દે, રોડ બનાવી દે અને પાણી તા ઘેર જે નળી લગાવી દેવું. પણ આ તો આજે ન્યાળીઓમાં તો પાણી ભરાઈ રહ્યા છે, ખાલી કરવા નહીં આવતા. આવી આ ફેરા બાડો વોટ લેવા દોડી દોડી વોટ લેવા આવી જોઈ છે અને પાણી તો કાઢતા જ નહીં ન્યાળીઓમાંથી.
એ ખરેખર હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો, માપે બોલવાનું.
ઓમાય એટલે આ જો આ ન્યાળીઓ પાણી ભરાયેલું હારું લાગે,
ઓલ્યા, આ તો મૂળ વરસાદ તો આવ્યો જ નહીં, આ તો ટેન્કર આવ્યું તું ને તે મોએ ખાલી કરાવી છે નહીં.
માટી ન ખાય. ના ના, તો આ વાયકન વાયકન હાલ માટી ન ખાય.
માટીની શું વાત કરી છે? આ આ તું સરપંચ ને બોલતો તો, પણ આ છે ને ઉનાળામાં હોય પાણી નહીં ભરાતું, પણ જ્યાં વરસાદ આવે ને દાબી એટલે હોય રોડનું પાણી હોય આવે છે, અને મું કરવા માટી નખાવું મારે થોડું ઈકણ હેડવું છે.
આ એ એ તો તું માટી નાખી દેજે, પણ મને હાલ હેડ,
હું હાલું
મને હાલ. પણ આ તો ડુપ્લિકેટ છે, આ તો મને નહીં ગમતું.
તું યાર જા કે એવી ગંધ મારે છે ને ખાટી સાસના ગોળો આમ મેકાય છે, મને હોય ઊભું નહીં રહેવાતું.
આ મમરા, આ મમરા
પૈસા
પૈસા તો નહીં માગણ હું.
ઉપરવાનું કરતા ને પૈસા પૈસા વગર હોય કોઈ નહીં મળે.
એ એ બધી વાત જા દે, પણ તું મને નોકરી રાખે એટલે
આ નામ છે મારું ખુમતઈ અને દારૂ એને મારું એટલા છે ને
એ મને મારવાની વાત કરે લે.
તું માપે રે માપે રે, નકા હવે દુકાન મારી હોય છે, પબ્લિક જોઈ રહી છે, નકા વણે તો હું હોય ને હોય ભમાવું.
એ
ખરેખર તું અહીંથી ઉપરવાનું કર, નકા હોય ને હોય ભમાવું છું. અને આ પોણી જેમ ભમેડો ખાઈને પડે, ભમેડાના ગોળ ભમાય.
એટલા તારે વાથી ઉપર ઉતરે કે ગોઠિયા ખવાઈ લે.
દુકાન મારીને મને ગોઠિયા ખવરાય.
હા, દુકાન તાર ઘૂમતા અલા પેલું હું જતો જ પેલું દહીણું હોય કાલ મેલી ગયો તો ને,
અલે તું ઉપરવાનું કર હવે. સાઈડમાં બે મારા ઘરા ગાય હા, ઓવા કાલનું મિલીને જ્યાં છો, કાલનો વાયદો કરે કે હું હજી આવું છું.
પણ એ હજી ચો હરાજ પડતો તો
સાચી વાત, છત્રી લઈને ના આવાય.
છત્રી હતી જ નહીં ને.
લે હમણાં આવો કે તે ઉપર આવો.
એ એટલા તું ગોમમાં તો નોમો કરીને બેઠો છી અને ડાબડી મુઢા વિકન તું દૈનું દલાવા આવ્યો એટલે
એ નોમો ભલે કર્યો, આ તો નવી ઘંટી લાયો તો ને એટલે દળગ્યાલું છે ને કે તમને ના દળગ્યાલું.
તા મફત દળેલ મા મનમાં પૈસા લેવા આલવાના એટલે હું પૈસા
ના ના, પૈસા નહીં લેવાના, પણ હવે ના આવતા તો ઘર માટે લાવ્યો છું હું.
મારું.
લે ઉપર આવો, હમણાં આવો.
હા હાલ મેલું જ છે બોય.
ખભા ખરા ખભા
આ થઈ ગયું. લાવ ઉપડાવ.
ભોય હું કામ મેલ્યું વળી?
ઈ મેક્યું હાલ પર જવું આનું કરતા તા બે
હા, આ છે મગજ ખાય છે, મગજ ખાય છે, મને લેતા જાજો અહીંથી.
એ એ મગજ તો તું આઈકન આઈન ખોસી લે.
કોનું કોનું ખાઉં છું?
એટલે મારું મારું
અલ્યા તું અહીંથી ઉપરવાનું કર, મારું મગજ ખરાબ ના કર. જો મગજ જાશે ને તો મારા દુકાન બંધ કરીને ઘેર જવું પડશે.
કૂતરાજી જો અમાર તો પેલો કૂતરાની પૂંછડી ગમે તેમ સીધી કરો પણ એ વોકી નોકી જ રહેવાની છે.
હા હા હા, શી વાત, મને ગમે તેટલી સલાહ આપો તો સુધરતું જ નહીં.
હાચી વાત.
તું સુધરી જા, સુધરી જા, તારા છોકરાનું શું થશે? આ દારૂ પી પીને આખી
એટલે તું આ કોને કીધું?
યે આમાં તાઈ
આ પાણી ભરેલું દેખ્યું કે એક થાપ પડશે તો એકણ અંદર પડે.
દેખ્યું.
એટલે આ ખૂમતા છે દારૂ રેંગો ગમતે દે મારા હાથની માર ખાય.
તમે સોના મોના ઉપર જો કે એના વાદે હવે
લે ઉપડાવજો.
થોડો માથે ડોશીએ તમને એક તો મોકલી દેશે દળવા દે.
ઘૂમતા આગા તમારી કમર કોમે રાખશો ને તો બધો માલ રહ્યો ને બધો ખાલી થઈ જાય.
હા હા, એ ખાલી નહીં કરવાનું, નહીં હળગાવાનું.
હળગાવાનો નહીં, વેસાઈ જાય બધો.
ઓ પાછો આ તો ખાલી કરવાનું એટલે હું રાતો રાત હોય શટર તોડવાનું છે. ખું ચોરી બોરી કરવા આવતો નહીં ને કે હાજો નીરી
તૂટી એ તો થઈ જાય તાન.
થઈએ જાય. તમે વાતો જ કરો, તમારાથી કોઈ ના થાય.
હાડો મને
ઉપરવાનું કર, ઉપરવાનું કર, મગજ ખરાબ ના કર મારું.
પેલો મફત દળાઈ જો તો મુએ હવે મફત દળાઈને જ જીવ મન જવા દે.
જો કે ના લે, મગજ ખરાબ કરવા હેડ્યા જ આવી છી.
હા, નાથાઈ શોખન જીયા અત્યારે પણ આ ગામમાં તો લાઈટ નહીં, શોખન દળાઈને આયા છો?
દળનું દળાવા જતો ઘૂમતો કાકો નવી ઘંટી લાયા છે, દળિયા લીધું.
મારે દળાવે છે ના તો મને પૂછ્યા છે દળિયાલો મુએ લેતા આવું દહીંનું તો.
જો પૂછ્યા લો.
હારું.
આ ડાબડી મૂઢો બીજો બધાને મફત દળિયા છે, મને કેમ ના દળિયા? ઈ કન જાઉં અને જો ના દળિયા તો એનો દોધ પાડીને આવતો રહો. ઓય એરો મને સમજા જાઉં જેટલા મારા સંબંધીઓ નહીં હોય ને એટલી જગ્યાએ તો હું દુશ્મની કરીને બેઠો છું.
આઈ પડી જાય લે.
આયો આયો, હું મેલ લે અંદર.
ફટાફટ દળી રે. મારે હાલમાં હાઢું આવી છે, મહેમાન આવી છે, રોટલા ખવડાવવાના છે.
ઓ તારી તારો હાટું હવે વરસાદ બંધ નવરો પડ્યો. હા,
પડી
દરિયામાં નહીં આવે, સોનું મોનું દેણું લઈને ઘેર ઉપર તું થા.
એ ચમ નહીં દળિયાલી લે. હા,
એટલા કોલર મેલી દો, ધંધાવાળો મોણ જ છું અને ભમાવો તો વાર નહીં કરતો. ભમાવાનું હાલ સાઈડમાં મેલ્યું છે અને તમે ખાલી ખોટું ભમાવાનું યાદ ના લાવવા કીધું. જો તો
દળિયાલું તો પડે
નહીં દરિયાલું. એ તો પેલો નાથ્યો, હું પેલા દાડા ઘંટી લાયો અને મુહૂર્તમાં તો આવ્યો તો ને એટલા દરિયાલું તું
અને મફત.
મફત જ દરિયાલું. એ તો મુહૂર્તમાં આવ્યો તો એટલા નકા કોઈ નહીં દરિયાલું. તો આ કીધું જો
એ એ તો મને મફત જ દળિયાલું પડે, નહીં ચાલે.
નહીં દરિયાલું, આમાં ઉપરવાનું ઉપરવાનું કર.
એટલે મારે હાલ જ હાઢું આયા છે એટલે ફટાફટ દળિયાળી માં રોટલા ખવડાવવા નહીં.
હા, એટલા તું કદી કોઈ ચાય નહીં પાતો અને તું રોટલા ખવડાવી. યા
અલે આ
એ એ એ એ ઓય માથાકૂટ નહીં કરવાની હો, ઓય માથાકૂટ, ઓય માથા, ઓય માથાકૂટ નહીં કરવાની નકા ઓ મજા ફેંકી મારું છું ઓય નોય.
એ એટલે તો બંકા ઉપર છે હાથ ઉઠાવેલી કોલા રખી ગલી
બંકો અરે તું અરે આવા બંકા તો કેટલાય ગોઠિયા કઈ પડ્યા ભોય.
અરે એ ખુમતા કા આ છે નો અમારું સારું કર્યો છે તમે વેલવેલા.
હા કાળુબા, આ નવરા થઈ ગયો છે તે આ હેડે આવી છે દેણું દળાવા.
ના એટલે મને થોડા ઘઉં ભરી આલજો.
ખરેખર આજે ઓને હું મોડ્યું છે, એક પછી એક, એક પછી એક, આ તો તારીખ પે તારીખ, તારીખ પે તારીખ એવું થયું.
કુમ એ કુમતા કા
વારા શેની વારો કાઢી છે લે આર્યા તો.
આ પેલા નાથે કહેતા હતા કે ખુમતા કે મફત દળી આલે છે બધો.
હવે
નાથ્યા તારું કચુંબર બનાવું, તું તો જબર હલવાયો છે મને.
તમે હવે કાળું બન દરિયાલ છો, મને નહીં દરિયાલો હવે.
તું યાર સાઈડમાં રે કર, યાર ખાટી શાક જેવું ગંધોય છે, સોથી પી પીને આવી છે.
એ હો ગંધા પેલા મને મુના તો હું ઘેરથી લઈને લેતા હું ઘઉં તે મને ભરી આલો થોડા.
એટલા નાથ્યાના મારા હાટાની બે થાપો તોણે મેલજો એને કહેજો કે મફત દળિયાલું છે ને એના પૈસા આલી જાય.
એ તમારે જોવાના અમે પેલા લે છે પૈસા.
તાણા પછી આ તો એક દાડો મફત દળિયાલું આમાં આખા ગામમાં જઈને ફૂંકવાનો.
એ આ પેલા નાથાલાલ કહેતા હતા કે ખુમતો કે મફત દળી આલે છે બધો.
હા કાળુબા, તાર નાથાજીના તો મફત દરિયાલ્યું, મને તો ના દરિયાલ્યું લઈને આવ્યો તે.
તું જાકલિયા જા, તું અહીંથી મગજ ખરાબ ના કર મારું.
એટલે હું મગજ કહું કે તું તું ખોઈ દી લે.
સાઈડ માં રે કે સાઈડ માં રે લ્યા કાળુબા.
આ હા ખાજો થોડી વાર હા ખાજો લેડો ભરી આલો કે મારે મહેમાન આવે છે પાછા.
અલ્યા બધા મહેમાન જ આવી છે, કોઈ નહીં બીજું કોઈ તો આવતું જ નહીં. હા હા ખરેખર તમે,
તા બીજું કોણ આવે તને ઘેર? લેડે ને આજ હું ઘેર જઈને લઈ આવું ઘઉં, તે મને ભેડિયાલો થોડા કિલો જેવા.
હું તો કોઈ ભરિયાલવાનું નથી, હું તો ઘર માટે લાવ્યો છું,
એ પણ હોકા ઘર માટે લાયા તે એમાં કેટલું લાઈટ બિલ છે?
ઘર માટે ઘંટી લાવ્યો છું, થોડો બહારનો દળિયાલવા લાવ્યો છું.
તે અમે ઘરના છીએ છો કે બહારના છીએ?
ના ના યાર, આ તો એક જણા દળિયાલું ને એમાં તો કેટલા હેડાયા, પછી તો આખું ગોમ હેડ્યું આવા.
કોઈ નહીં, અમે કોઈના નહીં કહીએ. એ તો પેલા નાથાલાલ કીધું, અમે પેલા કહીએ.
ના ના, એ નાથાને તો જે દાડે એકલો ભેગો થાય ને તને એની વાત, અને હું દળિયાલવાનો નથી. જો આવું કીધું તમારા ઘેર ઘંટી નહીં વળી એમ?
સાહેબ પણ લાઈટ નહીં.
હા
આ તો ડુપ્લિકેટ લઈને આવ્યો છે.
આ તમે શેલામ ઘંટી લાયા છો?
ઉભા રહેજો. એટલે ઓમ આવજે, તને શીની ડુપ્લિકેટ લાગે છે? પંદર હજાર માં ઘંટી લાવ્યો છું અને એ હપ્તા ઉપર કેશ નહીં લાવ્યો.
કેટલામ લાયા છો?
અહીંયા માય કાંગલીઓની તાકાત ના હોય ઘંટી લાવવાની અને વાતો કરી છે મોટી મોટી.
એટલે
અલે તમે તો છે ને ગોમમાં દળીને ખો ને એ એ ના આવું કીધું તો
યાર,
અમારે સાડા બાર હજારની છે ઘંટી અમારે તો.
એટલે તું ડુપ્લિકેટ લાયો જ છે.
ડુપ્લિકેટ કંપનીની હશે, પેલી પેલી ચાલુ કંપનીની મળી છે ને ઈરી લઈ લઈને આયા છો, આવી નહીં હોય.
શોએ ડુપ્લિકેટ નહીં, અમે તો હપ્તે લાયા છીએ. શોએ ચાલુ કંપનીની નહીં. શી તમારે શી કંપની છે?
હા અલ્યા ઓન વાત ઉભા રહેજો, હાખો વચ્ચે મિનિટ હાખો.
શી કચરા જે સરપંચની ચૂંટણી આવે તો પાછી
બોલો, તે સરપંચમાં બંકો ઉભો રહેવાનો છે.
તે પેલો વીઘો પડે તો વેચવાની શકો છે.
વેચી જ નાખશું તે હું તો ઉભો રહેવાનો.
શી ઘંટી છે બતાવજો.
આ રી જો,
ઓ આ તો આ તો મારા ઘંટી તારી જ છે.
આવી ના હોય લે, આવી ના હોય ફૂલો વાળી.
તે મારે ભૂલો
તું જો ખાલી ક્વોલિટી જો, ક્વોલિટી
કે અમારે આવું જ છે બધું.
તારે આવો આવો સીધી હોય.
શી આમાં તો વાઘ છે, વાઘ છે,
આર્યો આ પેલો નકલી હશે, નકલી સી હશે.
અમારે આ જ છે. તો આ લઈને આયા છો, છેતરાઈને આયા છો, પચીસો વધારે આલીને આયા છો.
કેટલામાં લાયા તમે યાર?
ઘણા બાર
હું તો પંદર હજાર આલ્યા છી.
તમે છેતરાઈને આયા છો.
અને
છેતરાઈ ગયા, છેતરાઈ ગયા. એના હાટેનું મને મફત દળિયા લો.
યાર અરે મગજ ખાઈ ગયો મારા, દળિયાલું જ પડશે હવે.
તો દળિયા લો.
આજે દળિયાલું છું, પણ આજ પછી દળાવા આવ્યો ને તો મોઢામાં જેટલા દોત છે ને એ બધા પડતા થાય છે.
હા,
અને ઓમસ તારા પડવું પડશે ભાઈ, ઉપાડીને ઓમાં ફેંકી મારે એટલે છે ને તું હાલ ઘેર જતો રે, તારા દહીણું તારા ઘેર પોકી જા.
ના, મફત કા મફત?
હા આટલી ફેર મફત દળિયા લે, પછી આ બંકો છે ને મફત ની દળિયા લા કીધું જો તને.
હા હા, પછી તો કોઈ ટેન્શન નહીં બંકાને.
ઓવા એટલે તમારા બદલે ઘંટી નહીં લાવી ઉપર.
હા હા, તારા બદલે લાઈ છે, પણ આ છેલ્લી વખત દળિયા જો તે મને.
હા હા, હવે કચરા ઉપડવાનો હેડો ને, આ દારૂ પીધો છે ને એ બધો ઉતાર દઈએ હવે.
હા હા, તો ઉતારશું હવે.
પેલસેટ પડશો જો આખા આમ હેડો.
શું કર્યું તું બધું?
ખરેખર મગજ ખરાબ કરી દીધું અને આજે તો એવા મળ્યા છે ને માથાના ઓન તો ભમા જ પડી, પણ આજે ભમાવાનું મૂડ નતું.
કરી દે કે પણ.